વાદળછાયા વાતાવરણને લઈને રાજ્યના મોટાભાગના શહેરોમાં ગગડ્યું મહત્તમ તાપમાન. બાર શહેરોમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રીથી નીચે. નાગરિકોને મળી કાળઝાળ ગરમીમાંથી રાહત. સૌરાષ્ટ્રના શહેરોમાં હજુ પણ ગરમીથી રાહત નહીં. પાંચ શહેરોમાં છત્રીસ ડિગ્રીથી વધુ તાપમાન. રાજકોટમાં સૌથી વધુ આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી મહત્તમ તાપમાન. ભાવનગરના મહુવામાં આડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી, સુરેન્દ્રનગર અને અમરેલીમાં મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રીને પાર. એપ્રિલના પ્રથમ સપ્તાહમાં અમદાવાદના નાગરિકોને મળી કાળઝાળ ગરમીથી રાહત. રાત્રે સામાન્ય કરતાં ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રીનો વધારો. ત્રણ દિવસ બાદ મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર જવાની શક્યતા. વાહન ચાલકોને ગરમીમાં શેકાવાથી અટકાવવા અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસનો નિર્ણય. શહેરના સો જેટલા ટ્રાફિક સિગ્નલ્સ બપોરે બારથી ચાર વાગ્યા સુધી બંધ રાખવાનો નિર્ણય. મહાનગરપાલિકા સાથે મળી પોલીસ ચાર રસ્તા પર વાહન ચાલકો માટે બાંધશે મંડપ. ગરમીના લીધે અમદાવાદ શહેરમાં ફરજ બજાવતા ટ્રાફિક જવાનોને અપાયા એસીવાળા હેલ્મેટ. ટ્રાફિક જવાનો અને વાહન ચાલકો માટે કરાઈ મેડિકલની તમામ વ્યવસ્થા. ગરમીના ઓરેન્જ અને યલો એલર્ટ પર બાંધકામ સાઇટો ચાર કલાક બંધ રાખવાનો અમદાવાદ મહાનગરપાલિકાનો નિર્ણય. શહેરની તમામ બાંધકામ સાઇટ્સ પર બપોરે બારથી ચાર વાગ્યા સુધી બાંધકામની કામગીરી રહેશે બંધ.
છેલ્લા નવ વર્ષમાં અમદાવાદ શહેરમાં હીટ સ્ટ્રોકના છસો છત્રીસ કેસ, એકતાળીસ લોકોએ અત્યાર સુધીમાં ગુમાવ્યો જીવ. એએમસીના હીટવેવ એક્શન પ્લાન અંતર્ગત પિસ્તાળીસથી ત્રેસઠ સેકન્ડ સુધી બંધ રહેતા ટ્રાફિક જંકશન ઉપર ગ્રીન નેટ બાંધવાનો નિર્ણય. હીટ સ્ટ્રોકના દર્દીઓ અર્બન હેલ્થ સેન્ટર અને મનપા સંચાલિત હોસ્પિટલ માટે અલાયદી વ્યવસ્થા કરવા સૂચના.
કેદારનાથ ધામમાં ફરી બદલાયો મોસમનો મિજાજ. એપ્રિલના પ્રથમ સપ્તાહમાં વરસી કેદારનાથમાં હિમવર્ષા. મંદિર પરિસરમાં જામ્યા બરફના થર, પહાડો પણ બરફથી ઢંકાયા. શ્રીનગર લેહ હાઈવે પર એક તરફનો વાહન વ્યવહાર થયો શરૂ. લગભગ એક અઠવાડિયા બાદ ખુલ્યો હાઈવે. હિમવર્ષા અને હિમસ્ખલનથી બંધ થયો હતો હાઈવે. હજુ મોટા વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ. લોકસભાની ગુજરાતમાં વધુ ત્રણ બેઠક પર કોંગ્રેસે ઉમેદવાર કર્યા જાહેર. સુરેન્દ્રનગરથી ઋત્વિક મકવાણા, જૂનાગઢથી હીરાભાઈ જોટવા અને વડોદરાથી જસપાલસિંહ પઢિયાર કોંગ્રેસના ઉમેદવાર. ત્રણમાંથી બે પૂર્વ ધારાસભ્યને આપી ટિકિટ. મહેસાણા, અમદાવાદ પૂર્વ, નવસારી અને રાજકોટ બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર જાહેર કરવાના બાકી. વડોદરાથી જસપાલસિંહ પઢિયારને કોંગ્રેસે ઉમેદવાર બનાવતા સમર્થકોમાં ખુશીનો માહોલ. વિકાસના પ્રશ્નો સાથે જનતા વચ્ચે જઈને લોકસભાની ચૂંટણીમાં જીતનો જસપાલસિંહે વ્યક્ત કર્યો વિશ્વાસ. બે હજાર બાવીસમાં વિધાનસભા ચૂંટણીમાં પાદરા બેઠકથી જસપાલસિંહ પઢિયારની થઈ હતી હાર.
હીરા જોટવાને કોંગ્રેસે જૂનાગઢ લોકસભા બેઠકથી બનાવ્યા ઉમેદવાર. જિલ્લામાં ભાજપથી લોકો નારાજ હોવાનો અને ભાજપમાં ભંગાણ થઈ રહ્યું હોવાનો લગાવ્યો આરોપ. આ વખતે જનતા બદલાવ ઈચ્છી રહી છે અને કોંગ્રેસની જીત નક્કી હોવાનો હીરા જોટવાનો દાવો. કોંગ્રેસે રાજકોટ બેઠકના ઉમેદવાર જાહેર ન કરતા પરેશ ધાનાણીને ટિકિટ મળે તેવી પ્રબળ શક્યતા. ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ પર નિવેદનને લઈ રાજકોટ બેઠક પર કોંગ્રેસનું વેઇટ એન્ડ વોચ. સૌરાષ્ટ્રની એક બેઠક પર જ કોંગ્રેસના ઉમેદવાર જાહેર થવાના બાકી હોવાથી સોશિયલ મીડિયામાં જબરદસ્ત ચર્ચા. ભાવનગર શહેર કોંગ્રેસને વધુ એક ઝટકો. પૂર્વ નગરસેવક કૌશિક ચાંદલિયા, શારદાબેન વરિયાના કેસરિયા, અલ્પા ગોહિલ, અક્ષય ઝઝડિયા સહિત સોથી વધુ કોંગ્રેસના કાર્યકર્તા પણ જોડાયા ભાજપમાં. અમદાવાદના ગોતામાં આજે મળશે ક્ષત્રિય સમાજની બેઠક. રાજપૂત સમાજ ભવન પર મળનારી બેઠકમાં કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકવાણા સહિતના ક્ષત્રિય સમાજના આગેવાનોની મળનારી સંકલન સમિતિની બેઠકમાં ઘડાશે આગામી રણનીતિ. ક્ષત્રિય સમાજની મહિલાઓએ રૂપાલા બોયકોટના પોસ્ટર્સ લગાવ્યા. રાજકોટના રેલનગર વિસ્તારમાં ક્ષત્રિય મહિલા અગ્રણી પદ્મિની બાવાળાની આગેવાનીમાં મહિલાઓએ લગાવ્યા પોસ્ટર. પરસોત્તમ રૂપાલાને મત ન આપવા માટે લોકોને કરી અપીલ. રાજકોટથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ. સુરેન્દ્રનગર દરબાર બોર્ડિંગ ખાતે ક્ષત્રિય સમાજની મળી બેઠક. તળપદા કોળી સમાજના દસથી વધુ અને બ્રહ્મ સમાજના પાંચથી વધુ આગેવાનોએ આપ્યું સમર્થન. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો બેઠકમાં રહ્યા ઉપસ્થિત. પાટણમાં ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભીનો આજે ચૂંટણી પ્રચાર. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં ટીબી ત્રણ રસ્તાથી નીકળશે બાઇક રેલી. વિવિધ બૂથ પ્રમુખો અને કાર્યકર્તાઓ સાથે પાટીલ કરશે સંવાદ. મહેસાણા બેઠક પર કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જપ્ત થાય અને બહુમતીથી જીતવા સી આર પાટીલની કાર્યકર્તાઓને હાકલ. તો હળવા અંદાજમાં સી આર પાટીલે કહ્યું, પોતાના ઘરમાં નીતિનભાઈનું કે મારું કોઈનું ચાલતું નથી. અમરેલી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરનો આજે સાવરકુંડલા વિધાનસભા વિસ્તારમાં પ્રચંડ પ્રચાર. ભુવા ખડકાળા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં જેની ઠુમ્મર પ્રચાર કરી યોજશે સભાઓ. જૂના સાવર ગામે જેની ઠુમ્મરનું કરાશે સ્વાગત. બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો આજે ધાનેરામાં ચૂંટણી પ્રચાર. નેનાવા, અનાપુર, ગોળિયા, વાછોલ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ગેનીબેન સંબોધશે સભા. દ્વારકા જિલ્લાની સમુદ્ર સીમામાં આવેલા એકવીસ નિર્જન ટાપુ પર લોકોની અવરજવર પર રોક. ચોવીસ ટાપુમાંથી માત્ર બે ટાપુ પર જ છે માનવ વસાહત. કોઈપણ વ્યક્તિ ધાર્મિક પ્રવૃત્તિના નામ પર દેશ વિરોધી પ્રવૃત્તિ ના કરે તે માટે સુરક્ષાને લઈ લેવાયો નિર્ણય.
નકલી જીરું બનાવતી ચાર ફેક્ટરીનો પર્દાફાશ. મહેસાણાના ઊંઝામાં ગાંધીનગર અને મહેસાણા ફૂડ વિભાગની ટીમે પાડ્યા દરોડા. ઉનાવા મકતુપુર પાસે ખેતરમાં બનાવાતું હતું નકલી જીરું. મોટા પ્રમાણમાં નકલી જીરુનો જથ્થો જપ્ત. દિલ્હી અને ઉત્તર પ્રદેશમાં વેચાણ થતું હોવાનો ખુલાસો. જીએસટીના આસિસ્ટન્ટ કમિશનર લાંચ લેતા ઝડપાયા. જૂનાગઢમાં એલટીયુ સર્ટિફિકેટ આપવા માંગી હતી બાર હજારની લાંચ. વર્ગ એકના અધિકારી વલ્લભભાઈ પટેલિયાને સરદાર બાગના બહુમાળી ભવનની કચેરીમાંથી એસીબીએ લાંચ લેતા ઝડપ્યા.
અફીણના જથ્થા સાથે એક શખ્સ ઝડપાયો. બનાસકાંઠાના થરાદમાં ત્રેવીસ હજાર રૂપિયાની કિંમતનું નવસો ચોપન ગ્રામ અફીણ, કાર અને બે મોબાઈલ સહિત એક લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત. એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી પોલીસે હાથ ધરી વધુ તપાસ. બે વ્યક્તિ પર કેટલાક શખ્સોએ હુમલો કર્યો. અમરેલીના રાજુલાના બાયપાસ ચોકડી પર સોનલ કૃપા ટી સેન્ટર પર આઠ કરતા વધુ શખ્સે ખુરશીઓ તોડી ધમાલ મચાવી. બંને ઇજાગ્રસ્ત સારવાર હેઠળ. કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈ પોલીસનો ગોઠવાયો ચુસ્ત બંદોબસ્ત.
મકાનના ઉપરના માળે ગોડાઉનમાં આગથી અફરાતફરી. વડોદરાના કરજણના પાલેજમાં ફાયર વિભાગની ટીમે છ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. જાનહાનિના કોઈ સમાચાર નહીં. આગથી મોટા પ્રમાણમાં નુકસાન થયાનો અંદાજ. દિવાલના પિલ્લરનો પથ્થર પડતા સાત વર્ષની બાળકીનું મોત. ગીર સોમનાથના ગીર ગઢડાના કણેરીમાં દીક્ષિતા નામની બાળકી રમતી હતી ત્યારે અચાનક પિલ્લર પરથી મોટા પથ્થર પડ્યા હતા નીચે. બાળકીના મોતથી પરિવારમાં શોક.
ભાવનગરના મહુવા બાયપાસ પાસે સિંહના ટોળા હોવાનો વિડીયો વાયરલ. સ્વામિનારાયણ સંકુલ પાસે રોડ પર સિંહ આવી જતા વાહન ચાલકોએ ઊભા રહી જવાની પડી ફરજ. વાયરલ વિડીયોમાં પાંચથી વધુ સિંહ જોવા મળ્યાનું અનુમાન.
સારથી સર્વરની સમસ્યાથી પરેશાન અરજદારોને વધુ હેરાન કરાતા હોવાનો અમદાવાદના સુભાષ બ્રિજ સહિત રાજ્યની કેટલીક આરટીઓ કચેરી સામે આરોપ. પરેશાન અરજદારો પાસે વાહનના ડ્રાઇવિંગ ટેસ્ટ માટે રીશેડ્યુલ કરાયેલી અપોઇન્ટમેન્ટના લેટરનો આગ્રહ રખાતા વિવાદ વકર્યો. આવકવેરા ખાતાની પગારદાર કર્તાઓને કર કપાતની નોટિસો. પગારની સ્લીપમાં દર્શાવેલા અને વાસ્તવમાં જમા કરાવેલા ટીડીએસની રકમ વચ્ચે તફાવત ચકાસવા જણાવ્યું. અમદાવાદમાં મહિલા પોલીસ સ્ટેશન પાછળ સરકાર કરોડો રૂપિયા ખર્ચી રહી છે, તેમ છતાં શહેરના બંને મહિલા પોલીસ સ્ટેશન રાતના દસ વાગ્યા પછી રહેશે બંધ. ઉચ્ચ આઈપીએસ અધિકારીએ બહાર પાડ્યો પરિપત્ર. રાજ્યમાં મહિલા સલામતીની માત્ર વાતો, આ નિર્ણયને લઈને પોલીસ બેડામાં ચર્ચા.
અમદાવાદના નગરદેવી મંદિરના ગર્ભગૃહમાં સોનાનું આવરણ ચડાવાશે. ભદ્રકાળી મંદિર ટ્રસ્ટે બે હજાર અઢારમાં શરૂ કરેલી કામગીરી કોરોના કાળમાં બંધ કરાઈ હતી. બાકી રહેલી પચાસ ટકા કામગીરી ફરીથી શરૂ કરી વર્ષના અંત સુધીમાં કરાશે પૂર્ણ.
ચૂંટણી પંચે વોટર આઈડી વિના મત આપવા અંગે જારી કરી માર્ગદર્શિકા. ફોટોગ્રાફ મિસમેચના કિસ્સામાં સૂચિબદ્ધ ફોટો ડોક્યુમેન્ટ રજૂ કરવાની ચૂંટણી પંચની સૂચના. ઓળખ પ્રસ્થાપિત થતી હોય તો વોટર આઈડીમાં નજીવી ભૂલો અવગણવા માર્ગદર્શિકામાં ઉલ્લેખ.
ગુજરાતમાં ચુસ્ત ચૂંટણી બંદોબસ્ત માટે લશ્કરી દળોની બસો પચીસ કંપની ખડકાશે. દારૂ, ડ્રગ્સની હેરાફેરી અને ગુનાખોરી વધતા પેરામિલિટરી ફોર્સેસની જરૂરિયાત વધી. પ્રથમ તબક્કે આવેલી વીસ કંપનીઓ સ્ટ્રેટેજિક લોકેશન્સ પર ડિપ્લોય થઈ ચૂકી છે.
મતદાન જાગૃતિને લઈ ભરૂચમાં ચૂંટણી પ્રશાસનના ઔદ્યોગિક એકમો સાથે એમઓયુ. કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષ સ્થાને મતદાર જાગૃતિ મંચની મળી બેઠક. ઔદ્યોગિક એકમોમાં કામ કરતા કર્મચારી અને કામદારો લોકસભા ચૂંટણીમાં વધુને વધુ મતદાન કરે તે માટે પ્રયાસ. રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં ઈવીએમ રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા હાથ ધરાઈ. ખેડામાં કાલથી તમામ વિધાનસભા મત વિસ્તારોમાં ઈવીએમની સોંપણી કરવામાં આવશે. મદદનીશ ચૂંટણી અધિકારીએ ઈવીએમનો સ્ટ્રોંગરૂમમાં રાજકીય પક્ષોની હાજરીમાં નિયત પ્રોટોકોલ મુજબ કરશે સંગ્રહ.
સીબીઆઈસીએ સીજીએસટી કમિશનરોને આપી સૂચના, મોટી કંપનીઓને સીધા સમન્સ આપશો નહીં, પહેલા પત્ર લખી માહિતી માંગો. જીએનએલયુમાં જાતીય સતામણી અંગેનો સુઓ મોટો કેસ, સુપ્રીમ કોર્ટના પૂર્વ જજના વડપણ હેઠળ હાઈ લેવલ રિવ્યુ કમિટી રચાઈ. આ સિવાય સબ કમિટીની પણ કરાઈ રચના. કેસ સંદર્ભે એક્શન ટેકન રિપોર્ટ રજૂ કરવા હાઈકોર્ટનો નિર્દેશ. અમદાવાદ કોર્પોરેશનને ડ્રેનેજના પાણી ટ્રીટ કરવા એસટીપી પાછળ કરોડો રૂપિયા ખર્ચ્યા, તેમ છતાં ત્રીસ ટકા ગટરનું પાણી ટ્રીટ જ કરાતું નથી. ટ્રીટ થયા વિનાનું ગંદુ અને કેમિકલવાળું પાણી સાબરમતી નદીમાં ઠલવાતું હોવાનો આરોપ લગાવ્યો કોંગ્રેસે.
વડોદરામાં ટ્રાફિકના નિયમો ભંગ કરનાર ચાલકો સામે કાર્યવાહી. ઓવર સ્પીડમાં આડેધડ હંકારતા સાતસો સુડતાળીસ વાહનોને ઈ ચલન. પ્રતિબંધિત સમય શહેરમાં પ્રવેશતા એકસો એકાવન ભારે વાહનો દંડાયા.
કોમન પ્રવેશમાં અગિયાર સ્વાયત્ત કોલેજ જોડાઈ, પણ સેન્ટ ઝેવિયર્સનો ઇનકાર. ઓટોનોમસ અને માઇનોરિટીના હકને આગળ ધરી કોમન પોર્ટલમાં ન જોડાઈ, પોતાનું રજિસ્ટ્રેશન કર્યું શરૂ. ગુજરાત યુનિવર્સિટીનો વધુ એક છબરડો. બીએસસીની પરીક્ષામાં પાંચમી એપ્રિલે જે વિષયનું પેપર હતું તે ચોથી એપ્રિલે આપવામાં આવતા સેન્ટર્સમાં હોબાળો. ભૂલ સુધારવા હાથથી લખેલું નવું પેપર કાઢ્યું. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અંતર્ગત ખાનગી શાળાઓમાં પ્રવેશ માટે કુલ બે લાખ પાંત્રીસ હજાર ત્રણસો સિત્યાશી ફોર્મ ભરાયા. પ્રથમ રાઉન્ડના પ્રવેશ અગિયાર એપ્રિલના આવશે ફાળવવામાં. ચૌદ માર્ચથી એક એપ્રિલ સુધી રજિસ્ટ્રેશનની પ્રક્રિયા હાથ ધરાશે.
ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના ડર વિશે હેલ્પલાઇન પર સુડતાલીસ દિવસમાં વિદ્યાર્થીઓએ ત્રણ હજાર પ્રશ્ન પૂછ્યા. પરીક્ષામાં ડર લાગે છે, કંઈ યાદ નથી રહેતું જેવા પ્રશ્નો અંગે નિષ્ણાતોએ આપ્યા જવાબ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અનુસ્નાતકના છેલ્લા સેમિસ્ટરના ચાર હજાર અઠ્યાસી વિદ્યાર્થીઓની પરીક્ષાનો પ્રારંભ. પહેલા દિવસે એક પણ કોપી કેસ નહીં. અઠ્યાવીસ કેન્દ્રો પર પરીક્ષાનું આયોજન. ઓબ્ઝર્વર તરીકે પંદર અધ્યાપકો ફરજ પર. એક વર્ષમાં ઘરમાં બનાવવામાં આવતી શાકાહારી થાળી સાત ટકા થઈ મોંઘી, જ્યારે માંસાહારી થાળી સાત ટકા થઈ સસ્તી. શાકાહારી અને માંસાહારી થાળી વચ્ચેનું અંતર ઘટી રહ્યું છે ઝડપથી. ચિકનની કિંમતમાં સોળ ટકાનો ઘટાડો નોંધાતા માંસાહારી થાળી સસ્તી થઈ.
રાજકોટ એસટી ડિવિઝનની સ્ક્વોડનું ચેકિંગ. મુસાફરો પાસેથી પૈસા લઈ ટિકિટ નહીં આપી કટકી કરતા બે કંડક્ટર ઝડપાયા. અન્ય પ્રકારની ગેરશિસ્તના છાસઠ કેસ.
અમદાવાદ એરપોર્ટ પર આગામી સમયમાં વિશ્વનું બીજા નંબરનું જમ્બો પેસેન્જર વિમાન પ્રથમ વખત ઉતરશે. ચારસો છવ્વીસ પેસેન્જરવાળા વિમાન માટે બોઈંગ કંપનીએ નિરીક્ષણ કર્યું. એડવાન્સ ટેકનોલોજીવાળા વિમાનના લેન્ડિંગ વખતે પાંખિયા ફોલ્ડ થઈ જશે. મુસાફરોની સુવિધા અને વધારાની ભીડને દૂર કરવા માટે પશ્ચિમ રેલવેનો નિર્ણય. ઉધના અને મેંગલુરુ વચ્ચે દ્વિસાપ્તાહિક વિશેષ ટ્રેનનું સંચાલન લંબાવ્યું. નેશનલ મેરીટાઈમ ડે નિમિત્તે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને મર્ચન્ટ નેવી ડેના લઘુધ્વજની પીન કરાઈ અર્પણ. દેશના આર્થિક વિકાસમાં સમુદ્રી વ્યાપારના યોગદાનને રાજ્યપાલે બિરદાવ્યું. દર વર્ષે ત્રીસ માર્ચથી પાંચ એપ્રિલ સુધી રાષ્ટ્રીય સમુદ્રી સપ્તાહની કરવામાં આવે છે ઉજવણી.
ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ. સેન્સેક્સ ચુંબોતેર હજાર પાંચસો એક અને નિફ્ટીમાં બાવીસ હજાર છસો ઓગણીસનો નવો ઇતિહાસ. બેંક અને IT સેક્ટર્સમાં ઉછાળો. સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી. અમદાવાદમાં દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજારને પાર. વૈશ્વિક સોનાના ભાવ વધુ ઉછળી, ઔંસના ત્રેવીસો ડોલર. ચાર દિવસમાં ચાંદી ચાર હજાર રૂપિયા વધી.
રાજકોટ અને સૌરાષ્ટ્રની સોની બજારની ચમકમાં વધારો. બે હજાર પચીસની શરૂઆતમાં પાંચ ગણા નવા યુનિટ સોના ચાંદી બજારમાં આવશે. રોજગારીના પ્રમાણમાં થશે વધારો.
યુએઈને વધુ દસ હજાર ટન ડુંગળી નિકાસ કરવાનો સરકારનો નિર્ણય. દેશના કેટલાક શહેરોમાં ઊંચા ભાવને ધ્યાનમાં રાખી સરકારે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ બે મુદત લંબાવ્યો. આરબીઆઈની મોનેટરી પોલિસી કમિટીની બેઠક. સતત સાતમી વખત રેપો રેટ યથાવત રખાય તેવી શક્યતા વધુ. નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં રેપો રેટમાં કર્યો હતો છ વખતમાં બે પોઈન્ટ પચાસ ટકાનો વધારો.
યુપીઆઈ પેમેન્ટનો આંક સો લાખ કરોડની નજીક. વધતા યુપીઆઈ પેમેન્ટ વચ્ચે સરેરાશ નાણાં વ્યવહારમાં સતત ઘટાડો. દુકાનદારને થતા પેમેન્ટમાં વૃદ્ધિ, પણ હજુ વ્યક્તિગત નાણાં ટ્રાન્સફરનો હિસ્સો પંચોતેર ટકા. લોકસભા ચૂંટણી માટે પ્રધાનમંત્રી મોદીનો ધુઆધાર પ્રચાર. આજે રાજસ્થાનના ચરુમાં રેલી. એક સપ્તાહમાં ઉત્તર પ્રદેશ, બિહાર, બંગાળ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર અને તમિલનાડુમાં ગજવશે ચૂંટણી સભા. ભ્રષ્ટાચારના મુદ્દે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનો ભાજપ પર કટાક્ષ. સત્તાધારી પક્ષ પહેલા વિપક્ષના નેતાઓ પર ભ્રષ્ટાચારનો લગાવે છે આરોપ, ત્યારબાદ તેમની પાર્ટીમાં કરે છે સામેલ. ભાજપ પાસે છે સૌથી મોટું વોશિંગ મશીન, જેમાં સ્વચ્છ થઈ જાય છે તમામ ભ્રષ્ટાચારી. લોકસભા ચૂંટણી પ્રચારનો માહોલ જામ્યો. આજે હરિદ્વારમાં ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાનો રોડ શો. ઉત્તર પ્રદેશના બાગપત અને અલીગઢમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની રેલી. મધ્યપ્રદેશના મંડલા અને જબલપુરમાં પ્રચાર કરશે મુખ્યમંત્રી મોહન યાદવ. લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસ આજે જાહેર કરશે ચૂંટણી ઢંઢેરો. પાંચ ન્યાય અને પચીસ ગેરંટી પર આધારિત છે ચૂંટણી ઢંઢેરો. આજે કેન્દ્રીય ચૂંટણી સમિતિની પણ યોજાશે બેઠક. દિલ્હી, હરિયાણા, ઝારખંડ અને બંગાળની લોકસભા બેઠકને લઈને ચર્ચા. મહારાષ્ટ્રમાં કોંગ્રેસને વધુ એક ઝટકો. શરદચંદ્ર પવારની એનસીપીએ ભિવંડી બેઠક પરથી સુરેશ મહાત્રેને ઉતાર્યા ચૂંટણી મેદાનમાં. સાંગલી, ભિવંડી અને દક્ષિણ મુંબઈની બેઠક પર કોંગ્રેસ કરી રહી છે દાવો. ચીની વિઝા મામલે કોંગ્રેસ નેતા કાર્તિ ચિદમ્બરમ સહિત અન્ય સાત આરોપીને આજે કોર્ટમાં કરાશે હાજર. દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટમાં આજે હાથ ધરાશે સુનાવણી. આમ આદમી પાર્ટીના નેતા સંજય સિંહનો આરોપ, ભાજપ લોકતંત્રની હત્યા કરનાર તાનાશાહ પાર્ટી. નૈતિકતાની વાત કરનારા લોકો જ ખોટા કેસ કરીને કોઈની પણ ધરપકડ કરી અને રાજીનામું આપવા માટે કરે છે મજબૂર. આમ આદમી પાર્ટીના નેતા સંજય સિંહનો દાવો, આખા દેશમાંથી વિપક્ષની સરકારને ખતમ કરવા માંગે છે ભાજપ. વિપક્ષમાંથી કોઈ મુખ્યમંત્રી ઈચ્છતી નથી Bharatiya Janata Party. દિલ્હીના ઉપરાજ્યપાલે કેન્દ્રીય ગૃહ સચિવ અજયકુમાર ભલ્લાને લખ્યો પત્ર. કહ્યું, અનેક મામલે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટને ભ્રામક જાણકારી આપી રહી છે દિલ્હીની કેજરીવાલ સરકાર. પ્રિયંકા ગાંધીના પતિ રોબર્ટ વાડ્રાનો દાવો, રાયબરેલી અને અમેઠીના લોકો ઈચ્છે છે કે પ્રતિનિધિ ગાંધી પરિવારમાંથી જ હોય. પ્રિયંકા સ્વયં આ અંગે કરશે નિર્ણય. પહેલા પ્રિયંકા સંસદમાં જશે, ત્યારબાદ તેઓ જશે તેવી પણ કરી વાત. રોબર્ટ વાડ્રાએ ભાજપ પર આખા દેશમાં વિભાજનકારી રાજનીતિ કરવાનો લગાવ્યો આરોપ. દેશમાં બિનસાંપ્રદાયિક રાજકારણની જરૂરિયાત જે માત્ર કોંગ્રેસ જ પૂરી પાડી શકે છે. લોકસભાની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધનનો ભવ્ય વિજય થશે તેવો પણ વ્યક્ત કર્યો વિશ્વાસ.
મુઝફ્ફરનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સંજીવ બાલિયાને જીતનો કર્યો દાવો. અમેઠી અને રાયબરેલી બેઠકને લઈને કહ્યું, સોનિયા ગાંધીની હવે ઉંમર થઈ ગઈ છે, ડરી ગયા રાહુલ ગાંધી, હવે વાડ્રા સાહેબને મેદાનમાં ઉતારે તો સારું. બદાયુમાં શિવપાલ યાદવનો ચૂંટણી પ્રચાર સમયનો વિડીયો વાયરલ, જેમાં શિવપાલ યાદવ કહી રહ્યા છે કે તેઓ બધા પાસે મત માંગશે, પોતાના લોકો તો આપશે જ મત, પરંતુ જેઓ નહીં આપે તેમનો પાછળથી કરાશે હિસાબ. કેજરીવાલ પર આપત્તિજનક પોસ્ટરને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓએ દિલ્હી ચૂંટણી કમિશનરની મુલાકાત લીધી. મંત્રી આતિશીનો દાવો, ભાજપના પોસ્ટર અને હોર્ડિંગ્સને લઈને છ દિવસ અગાઉ જ કરી હતી ફરિયાદ, પરંતુ હજુ સુધી નથી કરાઈ કોઈ નક્કર કાર્યવાહી. યુકેમાં ફેમિલી વિઝા મેળવવા માટે જરૂરી વાર્ષિક લઘુત્તમ પગારની મર્યાદામાં વધારો. અગિયાર એપ્રિલથી ઓગણત્રીસ હજાર પાઉન્ડની લઘુત્તમ વાર્ષિક આવકની મર્યાદા લાગુ. હાલ અઢાર હજાર છસો પાઉન્ડની વાર્ષિક લઘુત્તમ પગાર મર્યાદા. અમેરિકાના ફિલાડેલ્ફિયામાં ભારે વરસાદ બાદ પૂરનો પ્રકોપ. ડેલાવેર નદીનું જળસ્તર વધતા સમગ્ર વિસ્તાર જળબંબાકાર. તોફાન બાદ થયેલ વરસાદમાં સાત લાખ ઘરોને નુકસાન, કેટલાક વિસ્તારોમાં ખોરવાયો વીજ પુરવઠો. અમેરિકાના મેસાચુસેટ્સમાં પણ તોફાનની અસર. દરિયામાં ઉછળ્યા ઊંચા ઊંચા મોજા. તોફાનના લીધે કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસ્યો વરસાદ. લોકોને સાવચેત રહેવાની સ્થાનિક પ્રશાસનની અપીલ. ચીનના કેટલાક વિસ્તારોમાં ભારે હિમવર્ષાથી જનજીવન પ્રભાવિત. હિમવર્ષાને લીધે બંધ થયેલ રસ્તાઓ ખોલવાની કામગીરી શરૂ. બરફથી હજુ પણ કેટલાક રસ્તાઓ પર વાહન વ્યવહાર પ્રભાવિત.
રમજાન માસમાં પણ ગાઝામાં યથાવત છે ઇઝરાયેલનું ગ્રાઉન્ડ ઓપરેશન. ગાઝા બોર્ડર પર ફરી વધી ઇઝરાયેલની સેનાની ગતિવિધિઓ. ઈરાનની ધમકી બાદ ઇઝરાયેલની સેના પણ એલર્ટ. વર્લ્ડ સેન્ટ્રલ કિચનના કાફલા પર હુમલાની તપાસ તેજ. ઇઝરાયેલનો દાવો, સાત કર્મચારીઓના મોતની સાર્વજનિક તપાસ કરાશે. પારદર્શી અને નિષ્પક્ષ તપાસનો આપ્યો ભરોસો. ગાઝામાં યુદ્ધ સંઘર્ષ વિરામના મુદ્દે હમાસના નેતા ઉસામા હમદાનનો દાવો, ઇઝરાયેલ સાથે વાતચીત કરી રહ્યા છીએ. પહેલા યુદ્ધ રોકવાની હમાસે કરી માંગ, ત્યારબાદ મુક્ત કરાશે બંધકો. ફરીથી શરૂ કરાઈ ગાઝામાં રાહત સામગ્રી પહોંચાડવાની કામગીરી. સહાયતા કર્મચારીઓના મોત બાદ હંગામી ધોરણે બંધ કરાયું હતું રાહત સામગ્રી વિતરણ અભિયાન. યુદ્ધના કારણે ગાઝામાં જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓની અછત. ઇઝરાયેલના પ્રધાનમંત્રી નેતન્યાહુની ઈરાનને ચેતવણી, જો ઇઝરાયેલ વિરુદ્ધ ષડયંત્ર રચાશે તો ભોગવવું પડશે માઠું પરિણામ. ઈરાન પર લગાવ્યો વિરોધીઓને સાથ આપવાનો આરોપ.
અમદાવાદમાં આઈપીએલની મેચમાં પંજાબ કિંગ્સનો ત્રણ વિકેટથી દિલધડક વિજય. ગુજરાત ટાઇટન્સ ઘર આંગણે સિઝનમાં પહેલીવાર હાર્યું. શશાંક સિંઘના ઓગણત્રીસ બોલમાં એકસઠ રન, આશુતોષ શર્માના સત્તર બોલમાં એકત્રીસ રન.
આજે ચેન્નાઈ સુપર કિંગ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે જીતની લય મેળવવા માટે મુકાબલો. સનરાઇઝર્સ હૈદરાબાદને હોમ ગ્રાઉન્ડ પર સતત બીજા વિજયની આશા. સાંજે સાડા સાત વાગ્યે શરૂ થશે મેચ.